નમસ્કાર, ધોરણ 5 વિષય હિન્દી 40માંથી 40 ગુણનું પ્રશ્નપત્રનું સોલ્યુશન અહીંયા રજૂ કરી રહ્યો છું. પ્રથમ પ્રશ્ન છે, એમાં જવાબ આવશે આલુ, મટર, નીંબુ, કરેલા. બીજામાં જવાબ આવશે વર્ગ, મેદાન, બગીચા. देश की सेवा किस प्रकार कर सकते हैं? हमें सच्चा बोल के, लोगों का दिल जीत के, लोगों की सेवा करके और लोगों का साथ और सहयोग दे के आगे बढ़ रहे हैं। ચોથામાં જવાબ આવશે हम ऊंचा सोच के, ऊंचा बोल के, सबको साथ लेके आगे बढ़ सकते हैं। આ રીતે 1થી 4 પ્રશ્નના જવાબ આપણે લખી શકીએ છીએ. પ્રશ્ન 2માં હિન્દી વાક્યો છે, એનું ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે. પહેલા પ્રશ્નનો અનુવાદ થશે બીજુ કાકા પોતાના કામમાં વ્યસ્ત હતા. બીજું થશે કારેલું સ્વાસ્થ્ય માટે લાભદાયી છે. ત્રીજું થશે મનસ્વી દર વર્ષે વૃક્ષ છોડ વાવે છે. અને ચોથું થશે માએ કહ્યું બેટા હંમેશા સાચું બોલવું. પ્રશ્ન 3 એનું પહેલું, એમાં સંજ્ઞા ઓળખવાની છે. પહેલું મેને રામાયણ કે કુછ પન્ને પઢે, તો કુછ આવશે. બીજામાં હમે ગુરુજી કા સન્માન કરના ચાહીએ, તો હમે આવશે. બની અંદર વિશેષણ ગોતવાનું છે, તો પહેલામાં કાલા આવશે અને બીજાની અંદર હરી આવશે. ત્યાર પછી ત્રીજું છે, એમાં ક્રિયાપદ ઓળખવાનું છે, તો કાવ્યા કાગજ લીખતી હે તો લીખતી આવશે અને દિવ્યા પઢને લગી તો પઢને આવશે. તો આ રીતે કુછ, હમે, કાલા, હરી, લીખતી અને પઢને પ્રશ્નના જવાબ જે છે એ આવશે. પ્રશ્ન 4માં પહેલું છે એ મુહાવરાનો અર્થ આપી અને એનો વાક્યમાં પ્રયોગ કરવાનો છે. પહેલું છે શીશ ઝુકાના, તો એનો અર્થ થશે વિનમ્ર રહેના. અને આપણે એનું વાક્ય બનાવીએ તો મેરી બહેન શીશ ઝુકા કે રહેતી હે. બીજો મુહાવરો જોઈએ, આંખો કા તારા, એનો અર્થ થશે બહુત પ્યારા હોના. એનું વાક્ય બનાવીએ મેરા ભાઈ ઘર કે લોકો કા આંખો કા તારા હે. તો આ રીતે બંને મુહાવરાના અર્થ આપી અને વાક્યમાં પ્રયોગ આપણે કરી શકીએ છીએ. પાંચમા પ્રશ્નની અંદર આપણને શબ્દ આપ્યો છે, એનો સમાનાર્થી શબ્દ લખી અને વાક્યમાં પ્રયોગ કરવાનો છે. પહેલું આસમાન છે, તો એનો અર્થ આકાશ સાથે, એનું વાક્ય બનશે આકાશ મેં તારે ટમટમાતે હે. ત્યાર પછી બીજો છે શાન, એનું થશે પ્રતિષ્ઠા, તો એનું વાક્ય થશે મેરા બેટા મેરી શાન હે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન જોઈએ, બગિયા, એનો અર્થ થાય બગીચા, એનું વાક્ય બનશે રંગબેરંગી ફૂલ બગીચે મેં હે. ત્યાર પછી ચોથો શબ્દ છે આરોગ્ય, એનો અર્થ થાય સ્વાસ્થ્ય. વાક્ય બનાવીએ મેરા આરોગ્ય બહુત અચ્છા રહેતા હે. ત્યાર પછી પાંચમો શબ્દ છે સરતાજ, એનો અર્થ થાય સર્વશ્રેષ્ઠ. એનું વાક્ય આપણે આ રીતે બનાવી શકીએ કે મુઝે મેરા ગાંવ સર્વશ્રેષ્ઠ લગતા હે. તો આ રીતે આપણે 1થી 5 પ્રશ્નના જવાબ જે છે એ મિત્રો આપી શકીએ છીએ.
પ્રશ્ન 6, એમાં આપણને ચિત્ર આપ્યું છે અને ચિત્રના આધારે જે છે એ વાક્યો લખવાના છે. મિત્રો, ચિત્ર જોઈને આપને જે યોગ્ય લાગે એ સરસ મજાના વાક્યો લખવાના છે. અહીંયા મેં થોડાક નમૂના રૂપે વાક્યો આપ્યા છે. यह चित्र किसी गांव की सब्जी मंडी का है। उसमें लोग सब्जियां खरीद रहे हैं, लोग सब्जी के भावताल कर रहे हैं, औरतें सब्जियां बेच रही है और चित्र में एक कुत्ता भी दिखाई देता है। चित्र में एक लारी वाला भी दिखाई देता है, वह भी सब्जी बेच रहा है। उसके पीछे एक और आदमी है, वह भी सब्जी बेच रहा है। તમે મૌલિક રીતે પણ આ તમારા આ પ્રશ્નનો ઉત્તર જે છે એ આપી શકો છો અને સરસ મજાના માર્ક મેળવી શકો છો. છેલ્લો પ્રશ્ન જોઈએ, એમાં પાઠશાળા અને મેરી મા વિશે લખવાનું છે. આપણે પાઠશાળા વિશે લખ્યું છે. मेरी पाठशाला, यह मेरी पाठशाला है, मैं उसमें पढ़ता हूँ। मैं 5वीं कक्षा में पढ़ता हूँ। मुझे मेरे शिक्षक अच्छी तरह से पढ़ाते हैं। मेरी पाठशाला में 8वीं कक्षा तक का अभ्यास होता है। मेरी पाठशाला में मैदान है। मेरी पाठशाला में पुस्तकालय है। मेरी पाठशाला में बगीचा है। मेरी पाठशाला बहुत सुंदर है। मेरी पाठशाला मुझे बहुत पसंद है। તો મિત્રો, આ રીતે આપણે બધા જ પ્રશ્નોના જવાબ સારી રીતે લખી શકીએ છીએ. જો અમારો વિડીયો આપને સારો લાગે તો એને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Thank you, આભાર.